અત્યારે હાલ જે જોવું હોય તે ટચુકડા સ્ક્રીન પર આપણે જોઈને આનંદ માણી રહ્યા છે. કેટલાક લોકો તેને ખૂબ ગંભીરતાથી લેતા હોય છે. ઉદાહરણ તરીકે ક્યાંક કોઈ આરોગ્યલક્ષી સલાહ જો તમને ઓનલાઈન મફતમાં મળી જતી હોય તો તમે તેના પ્રત્યે ખૂબ ગંભીર થઈને તે સલાહને માની પણ લેતા હોય છો. ક્યારેક એવું પણ થતું હોય છે કે યુવાનો હોય તો તેમની ફિટનેસને લગતી વાતો હોય તો ખૂબ જ ગંભીરતાથી લેતા હોય છે અને ક્યારેક તેનું પરિણામ ઘાતક આવતું હોય છે. ક્યારેક કેટલાક વૃદ્ધો હોય અને આજકાલ તો ઓનલાઈન બધી સલાહ પણ મફતમાં મળી જતી હોય છે, તો ક્યાંય કોઈને કન્સલ્ટિંગ ફી ના આપવી પડે તેવું વિચારીને કદાચ કોઈ આરોગ્યલક્ષી સલાહ પણ મફતમાં લઈ લેતા હોય છે અને તેનો ઉપયોગ પણ કરતા હોય છે અને તેનો પ્રયોગ પણ કરતા હોય છે. કેટલાક સંજોગોમાં કેટલીક બહેનો ઝીરો ફિગર થવાની લાઈમાં ડાયટ પ્લાનને વિચાર્યા વિના જ શરૂ કરી દેતી હોય છે અને તેના પરિણામ ગંભીર આવતા હોય છે. ચર્ચા કરીશું આજે Mumbai સમાચારના પ્લેટફોર્મમાં કે આના પરિણામોની અસરો શું છે અને કેવા પ્રકારની સાવચેતી રાખવી જોઈએ. નમસ્કાર મિત્રો, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મમાં હું છું જીગર પંડ્યા અને આપનું સ્વાગત છે. ડોક્ટર વસંત પટેલ અને મીનાબહેન ગજ્જર બંને મહાનુભાવોનું હું સ્વાગત કરું છું. ચર્ચા પણ એ કરીશું. સાહેબ, આપનાથી શરૂઆત કરું છું કે અત્યારે હાલ સોશિયલ મીડિયાનો પ્રભાવ ખૂબ જ જોવા મળી રહ્યો છે અને કોઈને કન્સલ્ટિંગ ફી ચૂકવવી નથી અને સીધા જાતે જ ડોક્ટર બની જવું છે અને તેના પરિણામો ગંભીર આવતા હોય છે. અનેક દાખલાઓ આપણી પાસે છે. એક તજજ્ઞ તરીકે આપ ફિઝિશિયન છો, શું ધ્યાન રાખવું જોઈએ?
જિગ્નેશભાઈ, અત્યારે હાલ સોશિયલ મીડિયા અને ગૂગલ ગુરુ આ બે દરેકના જીવનમાં એટલા બધા ઓતપ્રોત થઈ ગયા છે કે એક સાથે ઘરમાં રહેવા વાળા ચોવીસ કલાકમાં રહેતા હોય અથવા તો બાર કલાક સાથે રહેતા હોય તો એમાંથી એક કલાક પણ એકબીજા સાથે ડાયલોગ ડિલિવરી કરી શકતા નથી. એટલું બધું જે એડિક્શન છે સોશિયલ મીડિયાનું એ ખૂબ ખતરનાક લેવલે વધી રહ્યું છે. એટલે એક ડોક્ટર તરીકે અને એક સમાજ ચિંતક તરીકે ખૂબ મોટો ચિંતાનો વિષય છે કે આ સોશિયલ મીડિયાનું ઇન્ફ્લુઅન્સ વ્યક્તિ માણસો ઉપર કેટલું બધું થઈ રહ્યું છે. અત્યારે સોશિયલ મીડિયાએ માણસની પોતાની જે વિચારવાની શક્તિ છે એનો બધો જ કંટ્રોલ આજની તારીખમાં સોશિયલ મીડિયાએ લઈ લીધો છે.
એ આપણે ઘણા બધા ક્ષેત્રોમાં એ પ્રૂવ થયું છે કે સોશિયલ મીડિયા કેટલું બધું અસરકારક છે અને એ તમને તમારા ધાર્યા પરિણામો મેળવી આપે છે. કોઈ એક એનજીઓ કે કોઈ સંસ્થા સોશિયલ મીડિયાને આખું હેક કરી લે અને એમાં એના ફોલોવર્સ ઉપર જો કંટ્રોલ કરી લે તો એ એનજીઓ જે ધારે તે એ સોશિયલ મીડિયા થકી કરાવી શકતું હોય છે. આ એક સોશિયલ મીડિયાની તાકાત છે, કારણ કે કોઈ પણ વ્યક્તિને એ ચાર કે છ ઇંચની સ્ક્રીનથી બહાર જવું નથી, બધું જ એને ફિંગર પર બધું જ મેળવી લેવું છે. ટચ કરે ફિંગરને એને હાજર થઈ જાય છે. એટલે આમાં ઘણા બધા લોકો એવા ફ્રોડ કરવા વાળા હોય છે સોશિયલ મીડિયામાં, કારણ કે સોશિયલ મીડિયામાં યુટ્યુબર્સ હોય કે ઇન્સ્ટા રીલ હોય કે ફેસબુક રીલ હોય, આ બધાને જેની લાઇક્સ વધારે હોય, જેની રીચ વધારે હોય, એને આ બધી કંપનીઓ એને પાછું વળતર આપતી હોય છે, એનું ઇન્સેન્ટિવ્સ હોય છે. એટલે ઘણા બધા લોકો આના ઇન્સેન્ટિવ્સથી પ્રેરાઈ અને પોતે બેકાર હોય ત્યારે ખોટે ખોટા રીલ અને ખોટી ખોટી રજૂઆતો સોશિયલ મીડિયા થકી પબ્લિક પ્લેટફોર્મમાં મૂકતા હોય છે. અને આ જે ખોટી માહિતી છે એને અનુસરીને ઘણા બધા લોકો પોતાની જિંદગી જોખમમાં મૂકતા હોય છે. અને ખાસ કરીને જ્યારે આપણે મેડિકલ ક્ષેત્રની વાત કરીએ ત્યારે કોઈ ડોક્ટરની ફી સો, બસો, પાંચસો, હજાર, પંદરસો રૂપિયા હોય અને એની સામે તમે ફિંગર ટચ કરો અને તમને ડાયટ પ્લાન આવી જાય, ફિંગર ટચ કરો તમને દવા બતાવી દે, ફિંગર ટચ કરો તો તમારું ડાયગ્નોસિસ કરી દે, આ બધું ખૂબ જ જોખમી છે. હું તો ઓનલાઈન કન્સલ્ટેશનની પણ ઘણા બધા લોકોને સ્પષ્ટ ના પાડું છું કે સિમ્ટોમેટિક તમે વાત કરો ને પેલા ડોક્ટર દવા લખે એ તમને કયા લેવલે અસર કરશે. એકવાર તમે ફિઝિકલ તમે તમારા જે પણ ડોક્ટરને બતાવવું હોય એને બતાવો, એને એસેસમેન્ટ કરવા દો તમારું, અને પછી જો એ દવા લખે તો એ તમને પ્રોપર ઇફેક્ટ કરે. એટલે મેડિકલ ક્ષેત્રમાં સોશિયલ મીડિયા કે ઓનલાઈન કન્સલ્ટેશન નો પણ હું હિમાયતી બિલકુલ નથી. આનાથી ફાયદો થવાના જગ્યાએ નુકસાન ખૂબ મોટા થાય છે. અને સોશિયલ મીડિયામાં તમે કઈ વ્યક્તિએ રીલ બનાવ્યું છે, એનું ક્વોલિફિકેશન શું છે, એનું એજ્યુકેશન શું છે, એ ક્યાંથી, એનો અનુભવ શું છે, કશી જ ખબર હોતી નથી. એ બધું જ બધું જ ખોટી વસ્તુ લખે તો બી તમને ખબર નથી પડવાની કે આ આનું આ ખરેખર સાચું છે કે ખોટું છે.
કારણ એ લોકો એવા ઘણા બધા પેજ ક્રિએટ કરીને મૂકી દીધા હોય કે તમે ત્યાંથી ત્યાં જાઓ તો ત્યાં પણ એનું એની એ જ ડિગ્રી હોય, એટલે તમે એક સમય એવું માની લો કે ભાઈ ના, આ વ્યક્તિ તો ખૂબ હોશિયાર છે, આ સાચો છે.
જી
એટલે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવા વાળા દરેક વ્યક્તિએ હેલ્થની બાબતમાં ખૂબ વિચારી અને આગળ વધવું જોઈએ. પોતાના કોઈ પણ ડોક્ટર હોય, પર્સનલ કન્સલ્ટન્ટ ફિઝિશિયન, જે એને ફિઝિકલ રૂપે ચેક કરતા હોય, એમની જોડે ચર્ચા વિચારણા, કન્સલ્ટેશન, કાઉન્સેલિંગ કર્યા વગર મારી દ્રષ્ટિએ કોઈ પણ પ્રકારના અખતરા પ્રયોગો કરવા જોઈએ નહીં. આનાથી તમારી જિંદગીને સો ટકા ખતરો થવાની પૂરેપૂરી શક્યતા રહેલી.
જી. અત્યારે હાલ એક સમાચાર સવારે આવ્યા અને ત્યાર પછી આ ચર્ચા આ વિષય પર કરવા માટે સૌ કોઈને એક મજબૂર થઈ જવું પડ્યું, કારણ કે સમાચાર એવા છે કે કેરાલાની એક ઘટના એવી બની બીનાબહેન કે જેમાં ડાયટ પ્લાન ઓનલાઈન ક્યાંક રીલ જોઈ કોઈ યુવતીએ અને તેને તેને અનુસરવાનું ચાલુ કર્યું અને ત્યાર પછી ધીરે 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 આ જીરો ફિગરની લાઈમાં મોતના મુખમાં ધકેલાઈ ગઈ. ખળભળાટ એટલા માટે મચી ગયો અને ચર્ચા એટલા માટે થઈ રહી છે કે આ કરવું યોગ્ય છે કે નહીં, આ કરીશું તો શું થશે. એક મેસેજ આપણે આપવો છે ખાસ કરીને મહિલાઓને, બહેનોને, યુવતીઓને. સાયકોલોજીકલ આ આ પ્રકારની ઘટના જ્યારે બનતી હોય છે ત્યારે તે પહેલા આ બહેનોને જીરો ફિગરની લાઈમાં એવું તો શું વળગણ વળગ્યું છે કે કંઈ પણ વાત માની લે છે? શું કારણ હોય છે?
જીગરભાઈ, જો ડિટેલમાં થોડું કહું ને સાયકોલોજીકલ, તો આ જે અલ્ગોરિધમ બની છે રીલ્સની, થોડી સેકન્ડોમાં બધી ઇન્ફોર્મેશન, એ સાયકોનો એક એવો નિયમ છે કે ઇન્સ્ટન્ટ સંતુષ્ટિ તમને તરત જ સેટિસ્ફાય આપે છે. જેમ કે ફાસ્ટ ફૂડ તમે ખાવો એટલે ઇન્સ્ટન્ટ બની જાય, મેગી જુઓ પાંચ મિનિટમાં બને અને તમે ખાઈ લો. આ જ વસ્તુનો ઉપયોગ સોશિયલ મીડિયા લોકોને ગાંડા કરવા માટે કરી રહ્યું છે. અહીંયા પણ આ જ છે. હવે જ્યારે આને તમે સમજવાની કોશિશ કરો તો આને બ્રેઇન રોટ કહેવાય, એટલે કે એક એવી માનસિક પરિસ્થિતિ, સોશિયલ મીડિયાનો ઇન્સ્ટન્ટ તમને સોલ્યુશન મળી જાય એટલે તમારું ડોપામાઇન તમને આમ એકદમ જ હાઈ ફ્લો થાય, ડોપામાઇન થોડું લો થાય એટલે પાછી રીલ સ્ક્રોલ કરો, પાછું એ થાય. એટલે આ કન્ડિશનમાં માણસ સતત સતત ને સતત જે સુખ અને દુઃખનું બેલેન્સ કરે છે, ડોપામાઇન કાયમ ઓવરફ્લો રહે એટલે બ્રેઇન રેસ્ટલેસ છે, આરામ નથી મળતું. તેની સાથે સાથે તેઓને ખૂબ જ સતત આનંદની શોધ વધે છે, ઊંઘની પ્રોબ્લેમ આવે છે અને જે આ વસ્તુ સતત ચાલે છે એના કારણે આ આ વસ્તુ બની રહેલી છે. આમાં પણ કદાચ એવું જ થયું હતું કે જ્યારે રીલ્સનો વપરાશ ખાસ કરીને લેડીઝોમાં વધી રહેલો છે ત્યારે લુકિંગને લઈને એટલે કે બોડી શેમિંગ લેડીઝોમાં સૌથી પહેલેથી જોવા મળે છે. એમાં કમ્પેરિઝન બહુ મોટું આનું પાર્ટ બની ગયું છે. હવે એવું થાય છે કે કોરિયન સ્કિન કેમ નથી? તમે સર્ચ મારો ઇન્સ્ટા પર, તમારી ગ્લાસ સ્કિન બનાવો, તમારું આ કરો, આ મોઢા જાત જાતનું મોઢા પર લગાવવાનું કે છે, જાત જાતનું કરે છે ને લોકો ફોલો પણ કરે છે. આ લોકોની આ જનરેશનને અત્યારે સતત ઇન્સ્ટન્ટ સોલ્યુશનમાં એવું છે કે ઉદાસ છે, એ લોકોને કંઈ અચીવ કરવું છે, કંઈ આવડતું નથી, બુદ્ધિનો એક લિમિટેડ પ્રયોગ છે અને છતાં પણ બધું જ જાણે છે, હાલાકી આ લોકો કંઈ જ જાણતા નથી. આ જે બ્રેઇન રોટ કન્ડિશન છે, જે ન્યુરોસાયકોલોજીકલ છે, એના કારણે આ વસ્તુ બનતી હોય છે. આ છોકરીમાં બી કદાચ આના લીધે જ પાછળથી ઇટિંગ ડિસઓર્ડર પર આ ગયું અને એને ખાવા પીવાનું બંધ કરી નાખ્યું અથવા તો એને નહિવત કરી નાખ્યું અને સતત અને સતત આ ક્રિયા કરવાથી એને એ જ સાચું લાગવા માંડ્યું. એટલે કે તમે ખૂબ ગંભીરતાથી વિચારો ને તો આ એવું છે કે તમને એક જ વસ્તુ સતત કહેવામાં આવે, તમે એ જ કરો, એનાથી આગળ તમારું વિઝન નથી, તમે વિચારી શકતા નથી, તમે વાત કરી શકતા નથી, તમે શેર પણ કરી શકતા નથી, તમે ખાલી એક જ પ્રવૃત્તિ કરો છો અને અંતમાં એનું આન્સર કઈ આવો આવે છે.
જી સાહેબ, ચર્ચા તો ચાલુ રાખીશું, પરંતુ એક પ્રશ્ન એવો થાય છે કે કેટલાક વાયરલ મેસેજ વોટ્સએપ યુનિવર્સિટીમાં પણ ફરતા હોય છે અને લોકો સાચા પણ માની લેતા હોય છે. તેમાં આ ખાસ કરીને કોરોના કાળ પછી અમુક લિસ્ટ કોઈક બનાવી દે અને લખે કે આ આ આ તમારા ખિસ્સામાં રાખવું, તમારી બેગમાં રાખવું, તાત્કાલિક જો હાર્ટ એટેક આવશે તો આ ગોળી તમારા કામ લાગી જશે, તાત્કાલિક આમ થશે અને જો બ્લડ પ્રેશર વધી જશે તો આ થઈ જશે. ખરેખર સાચું શું છે? આ આ રીતે લેવાય ખરી દવા?
ચોક્કસ ના લેવાય. તમારા સિમ્ટમ્સ, એક લેમેનને હાર્ટ એટેક છે કે ગેસ્ટ્રાઇટિસ છે કે આ બધા સિમ્ટમ્સ એને ડિફરન્શિએટ લેમેનની દ્રષ્ટિએ કરવામાં ચોક્કસ તકલીફ પડે. એને ગેસ્ટ્રાઇટિસ હોય અને પછી એવું માની લે કે મને હાર્ટ એટેકનું ચાલુ થયું છે દુખાવો, અને એ દવા લઈ લે તો એને ચોક્કસ ખૂબ મોટું નુકસાન થાય. હાર્ટ એટેકનું હશે ને ગેસ્ટ્રાઇટિસની લઈ લેશે તો અને બેસી રહેશે તો ક્યાંય કોલેપ્સ થઈ જશે ઘરે. એટલે ડોક્ટરને કન્સલ્ટ કર્યા વગર આ બધું દવાઓ લઈને સાથે ફરવું, અત્યારે આખું પબ્લિક સોશિયલ મીડિયા ના કારણે ખૂબ પેનિક થઈ ગઈ છે. એટલે ક્યાંકથી કંઈક જોઈ જાય કે ભાઈ આપણે આ કરવું જોઈએ, અથવા તો બે મિત્રો મળ્યા હોય કે ફ્રેન્ડ સર્કલમાં ક્યાંય ડિસ્કશન ચાલતું હોય વોટ્સએપમાં કે ત્યાંથી તરત એક્સેપ્ટ કરી લે ને પોતાના ઘરે એ વસ્તુ લાવી દે. ઘણા બધા ઘરમાં, ઘણા બધા ફેમિલીમાં આજની તારીખમાં ઓનલાઈનના કારણે એમનો જે મંથલી એક્સપેન્સ છે એ ઓલમોસ્ટ થર્ટી પર્સન્ટ વધી ગયો ઓનલાઈન ખરીદીના કારણે. અને એટલું બધું વેસ્ટ કરી રહ્યા છે લોકો કે જોવે કે ભાઈ આ તો અત્યારે આ સ્કીમ છે, આ પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં છે, આનું આનાથી આ બેનિફિટ છે, પણ એને ખબર નથી આવશે શું અને એનું શું બેનિફિટ થવાનું. એટલે આ પણ એક ઓનલાઈન અને જે આ સોશિયલ મીડિયા થકી જે બિઝનેસ ચાલી રહ્યા છે એમાં પણ લોકો આર્થિક રીતે પણ બરબાદ થતા હું ઘણા બધા પરિવારોને જોઈ રહ્યો છું. અને એમાં એ લોકો કશું કરી નથી શકતા, પરિવારમાં પણ ઘરમાં કશું નથી કરી શકતા, કારણ કે એકબીજા સાથે એટલું કન્વર્ઝેશન રહ્યું જ નથી. એટલે આ એક ખૂબ ચિંતાનો વિષય ચોક્કસ છે. ઝીરો ફિગરની લાઈમાં અમારા ત્યાં પણ ઘણા પેશન્ટ એવા આવતા હોય છે, ડાયટિંગ કરતા કરતા એમની ઇમ્યુનિટી લો થઈ જાય. ઘણીવાર સારા ફેમિલીમાંથી આવતા હોય, વેલ ટુ do ફેમિલીમાંથી, ડાયટિંગના કારણે અને ઇમ્પ્રોપર ડાયટના કારણે ઇમ્યુનિટી લો હોવાના કારણે ક્યારેક ક્યારેક ટ્યુબરક્યુલોસિસ પણ આવા સારા ફેમિલીમાં પણ ડિટેક્ટ થવા લાગ્યો છે. એટલે ઝીરો ફિગરની લાઈમાં ડાયટિંગ આડેધડ કરવું એ મારી દ્રષ્ટિએ ખૂબ જ નુકસાનકારક.
જી, ચર્ચા ચાલુ રાખીશું બહેન. સવાલ અહીં એ થાય છે મીનાબહેન કે ખાસ કરીને યુવા વર્ગ અને બહેનોને આકર્ષિત કરતી કેટલીક માયાજાળ જે છે, જેમ તમે કહ્યું કે આ પાવડર ખાવાથી આ થઈ જશે, ક્યારેક ક્યારેક કેટલીક એવી ક્રીમ આવતી હોય છે કે તમને ગોરા કરી દેશે, કાલામાંથી ગોળા બનાવી દેશે, તમારા દાંત આવા સ્વચ્છ કરી લેશે, તમારા વાળ છે એ ચમકદાર કરી લેશે. આ આ બધી વાતોમાં એટલી બધી અંદર પરોવાઈ જતી હોય છે જિંદગી કે છેલ્લે જિંદગીથી હાથ ધોવાનો વારો પણ આવતો હોય છે. આમાં સાયકોલોજીકલ જે હાવી થઈ જવું, ખાસ કરીને આ જે આખી જે વાત હોય તેની અંદર શું ધ્યાન રાખવું જોઈએ કે જેનાથી કંઈક બચી શકાય?
અ, મને એવું લાગે છે જીગરભાઈ કે અત્યારે લોકો લગભગ કહી શકાય એવા કોઈ બી એડિક્શનની બહાર નથી. એટલે એક તો કે તમને એનું કેટલું એડિક્શન છે મોબાઈલ્સનું અને રીલ્સનું, જે હાઉસવાઈફ છે ખાસ કરીને. મારે ત્યાં ઘણા કેસીસ એવા આવેલા છે જે એકદમ જ હાઉસવાઈફ, એટલે કે સામાન્ય ભણેલા એવું કહી શકાય દસ કે બાર, એ બી લેડીઝો કીટી પાર્ટીમાં જાય, પછી દારૂના રવાડે ચડી જાય, એક્સ્ટ્રા મેરિટલમાં અફેરમાં આવી જાય, જસ્ટ because of કે એક કરે છે, એટલે કે FOMO, fear of missing out, એકે કર્યું ને હું રહી ગઈ. આવું રીલ્સમાં બી છે કે ભાઈ આ નથી કર્યું તો આ ટ્રાય કરવું જોઈએ. જે લોકોને ખરેખર નોલેજ જ નથી અથવા જ્ઞાન નથી અને છતાં પણ આવું જ કરે છે, એટલે કે એમની પાસે સમય છે પરંતુ સમયનો દુરુપયોગ. આ સ્ત્રીઓ ઘરમાં કામ નથી કરતી, ઘરમાં કામવાળીઓ રાખશે, ટ્યુશન્સ, ક્લાસીસ, છોકરાઓ પર પર ધ્યાન નથી. આ લોકોને ખાલી લાઈફ એન્જોય કરવી છે અથવા તો એમને ખબર જ નથી કે લાઈફ એન્જોય કરવા માટે એ ટાઈમને ક્વોલિટી ટાઈમ એટલે તમે કઈ રીતે સ્પેન્ડ કરો. જે જેટલો બી ટાઈમ છે આ લોકો કંઈક આ રીતે સ્પેન્ડ કરે છે, આ બધું જોવામાં, આ બધું કરવામાં. હાલાકી ક્રિએટિવિટી નથી, એક્સરસાઇઝ નથી, લોકો બેઠાડું જીવન જીવે છે.
તમે જુઓ, ખાલી ને ખાલી એ લોકો સ્ક્રોલિંગની પાછળ પોતાની ફિટનેસ, આમ એ લોકોને ઝીરો ફિગર જોઈતું હોય છે, પરંતુ ફિટનેસમાં પાછા ઝીરો બી છે. જેમ સરે કીધું તેમ કે એ લોકો જાતે જાતે જ બધું ડિસાઇડ કરી લે છે, કોઈને કંઈ પૂછવું નથી. ઓછામાં પૂરું દરેક અલ્ગોરિધમ અલગ અલગ વે પર કામ કરે છે. તમે ગૂગલને પૂછો તો એટલી માહિતી આપે છે, તમે ઇન્સ્ટા જુઓ તો એટલી ઇન્ફોર્મેશન આપે છે, તમે કોઈ બી સબ્જેક્ટ પર પૂછો એ લોકો કઈ બી બોલી આપે તમને. એ કેટલું સાચું છે, ખોટું છે, કોઈને કઈ ખબર નથી. ને જે લોકોને આનું પૂરતું જ્ઞાન જ નથી, આ બસો કરોડની જે જનતા છે એને ખાલી પચાસ લોકો જે અલ્ગોરિધમ સેટ કરે છે એ ડિસાઇડ કરે છે કે કાલે શું માહિતી તમે વાંચવાના છો. આ ખૂબ જ ડેન્જર છે અને લોકો જાણ્યા મૂક્યા વગર આમાં પડે છે. મારા ખ્યાલથી તમારા સમયને બહારની એક્ટિવિટીઝમાં નાખો, ક્રિએટિવિટીમાં નાખો, લોકો સાથે વાત કરો, વગર કારણે વગર કારણે મળો, નેચરમાં રહો. ઘણી બધી એવી પ્રવૃત્તિ છે જે આ એડિક્શનને કાઢી શકે છે. પરંતુ લોકોને અત્યારે બેઠા બેઠા બસ કાયમ જ ખુશી જોઈએ છે, મને બધી જ ખબર હોવી જોઈએ. હાલાકી આ લોકોને જો હું હજુ બી કહું છું, જે લોકોને ખબર છે એ લોકોને બધું જ ખોટું ખબર છે અથવા કંઈ જ ખબર નથી. આવો જ અત્યારે ચાલી રહેલો છે. એટલે પોતાનો ટાઈમ કે રીતે સ્પેન્ડ કરવો એ મહત્વનું છે ને કઈ એક્ટિવિટીમાં કરવું એ સૌથી વધારે મહત્વનું છે લેડીઝો માટે.
જી સર, મેડિકલ ક્ષેત્રે અનેક ક્રાંતિઓ આવેલી છે અને ક્યાંય કોઈ સાયન્સ સામે સવાલ કરવાનો સવાલ જ નથી આવતો, પરંતુ કેટલાક બની બેઠા લેભાગુ તત્વો, એક એલોપેથી, બીજું આયુર્વેદિક, ત્રીજું હોમિયોપેથી કે ત્રીજી કોઈ ચિકિત્સા, એકબીજા પર આરોપ કરતા હોય છે અને આરોપ પ્રત્યારોપમાં ક્યાંક એવી ખોટી માહિતી રીલ બનાવીને અથવા તો જાણી જોઈને સમાજની અંદર વહેતી કરી દે કે આ જ સાચું, આ લેવાથી આમ થશે, હૃદય રોગ છે તો તમે એક કામ કરજો, આ એક્સ વાય ઝેડ ઝાડના જે છાલ છે તેનું પાણી પીવાનું શરૂ કરી દેજો. કોઈકને એમ કહે કે તમારું બીપી આમ થાય છે, આમ કરી લેજો. આ બધી વાતોમાં આપણી પ્રાચીન પરંપરાને પણ નુકસાન થઈ રહ્યું છે.
મુખ્યત્વે આપણે ભારત દેશની વાત કરીએ તો ત્રણ મેઇન પેથીસ છે. એક આયુર્વેદિક છે, એક હોમિયોપેથી છે અને એક એલોપેથી છે. Allopathy is well documented, proven modern medicine pathy છે. આયુર્વેદિક એ આપણી પુરાણી જૂની વૈદિક પદ્ધતિ છે અને હોમિયોપેથિક એ જર્મન મેડિસિન છે. હમણાં જ કોરોના કાળમાં બાબા રામદેવ દ્વારા કોરોનાની દવા બહાર પાડવામાં આવી. બાબા રામદેવ દ્વારા ટીવીમાં મોટી મોટી જાહેરાતો, પેપરમાં આખા ફૂલ પેજની જાહેરાત, એનું કોસ્ટિંગ આપ તો મીડિયામાં છો એટલે આપને ખબર છે કેટલી બધી કિંમત થતી હોય છે એક પેજ આખું ભરી જાહેરાત આપવી હોય એમ. છતાં એણે સમગ્ર દેશમાં કોરોનામાં બાબા રામદેવ દ્વારા ફૂલ પેજની જાહેરાતો, ટીવી, પ્રિન્ટ મીડિયા બધે જ ફૂલ, અને એવા દાવા કરે કે ભાઈ અમારી દવાથી કોરોના મટી જશે. અલ્ટિમેટલી પ્રૂવ થયું, સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલ્યો, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દિલ્હી દ્વારા સુપ્રીમ કોર્ટમાં પિટિશન થઈ અને એ બાબાને એની જો દંડ કરવામાં આવ્યો. એવી હમણાં એની એની ઘણી પ્રોડક્ટો ફેલ ગઈ છે. બાબા રામદેવની જ વાત કરું છું. આવી ઘણા બધા બાબા રામદેવને અત્યારે એટલા માટે યાદ કરવા પડે કારણ કે એનો પ્રચાર પ્રસાર ખૂબ છે. સામાન્ય માણસને પણ એવી ખબર પડે બાબા રામદેવ કોણ છે, એટલા માટે બાબા રામદેવનું નામ દેવું જરૂરી છે. અને એને આ બાબતમાં સુપ્રીમ કોર્ટે સજા કરેલી છે, એ પણ હકીકત છે. એટલે જે પણ પેથીની વાત હોય, કોઈ આયુર્વેદની વાત હોય, તો તમે એના નિષ્ણાત ડોક્ટર હોય તમારી આજુબાજુમાં કે જે પ્યોરલી આયુર્વેદિકની પ્રેક્ટિસ કરતા હોય એનો કન્સલ્ટ કરવું જોઈએ. અને એના કયા પ્રમાણે તમારે જુદા જુદા ફાકી કે ચૂરણ કે એવું લેવાનું હોય, નહીં કે સોશિયલ મીડિયામાં આવે અને તમે જુઓ રીલમાં એ પ્રમાણે તમે ચૂરણને ફાકી ઘરમાં બનાવીને ચાલુ કરી દો. દરેકનું એક વિશેષ માત્રા હોય છે આયુર્વેદિકમાં, એ પ્રમાણે તમારે લેવાની હોય, એનો ટાઈમ ફિક્સ હોય કે કયા ટાઈમે ભૂખ્યા પેટે લેવાની, આ બધું જ આવું બધું ક્યાંય રીલમાં એનો ઉલ્લેખ જ ના હોય. એના કારણે ફાયદો થવાની જગ્યાએ નુકસાન થતું હોય છે. ઘણા બધા કિસ્સામાં પ્રોડક્ટ એવી હોય કે ડુપ્લિકેટ જ હોય પ્રોડક્ટ, પણ તમને સસ્તી મળતી હોય એટલે તમે ઓર્ડર આપી દો. અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, તમે ફેસબુકમાં તમે બે મિત્ર વાત કરતા હોય આપણે, તો ફેસ પડી લે આપણી ચર્ચા, તો પછી તમે સ્ક્રોલ કરો ને તો એ જ વસ્તુ તમને દેખાવા લાગે. તમે યુટ્યુબમાં જશો તો પણ એ એ સબ્જેક્ટ આવી જશે, તમે ગૂગલમાં જશો તો પણ. એટલે આ એક આખી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ એટલું બધું મનુષ્યના માણસ ઉપર કંટ્રોલ કરી રહ્યું છે કે એ વાત કરે અને એને તરત થોડીક વાર પછી એ જ વસ્તુ દેખાય અંદર.
જી
એટલે એ લોકોને આ એક આખી ટ્રેપ ચાલી રહી છે અત્યારે સોશિયલ મીડિયા વોરમાં અને એઆઈ ટેકનોલોજીનો, આ બંનેનો ઉપયોગ આવા ખૂબ મોટી કંપનીથી માંડીને ફ્રોડ કરવા વાળા બધા જ આનો ઉપયોગ કરે, એટલે સાવધાની રાખવી ખૂબ જરૂરી.
જી જી, સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. બીનાબહેન, એક છેલ્લો અને સમય મર્યાદા છે એટલે ટૂંક જ મારે એક સમજવું છે કે સાયકોલોજીકલ ટ્રીટમેન્ટમાં આ રીતની જ્યારે વાત આવતી હોય છે, આપને પાસે પણ ઘણા કેસ આવતા હશે, સરે પણ કીધું કે કઈ કઈ કેર રાખવી જોઈએ. મોબાઈલ એડિક્શન અને તેનો પ્રભાવ માનવ જીવન પર, પરંતુ એટલું બધું પણ હાવી ન થઈ જવું જોઈએ. ત્યારે ટૂંકમાં એટલું સમજવું છે કે કઈ રીતે આમાંથી બહાર નીકળાય.
અ, જીગરભાઈ, આના માટે એક તો મોબાઈલમાં બને એટલી એપ ઓછી રાખો, સોશિયલ મીડિયા જરૂર હોય તો યુઝ કરો, નો ડાઉટ. ટાઈમ લિમિટ રાખી દો. બચ્ચાઓથી તો મોબાઈલને દૂર જ રાખો. જરૂર પડે તો મોબાઈલ બંધ જ કરાવી દો બચ્ચાઓને. સેકન્ડ કે તમારી પાસે ફ્રી ટાઈમ છે તો તમે અડધો કલાક માટે ટાઈમ લિમિટ સેટ થાય છે દરેક એપમાં, એ પછી ઓટોમેટિક બંધ થાય છે. જો બાળક યુઝ કરે છે તો આ રીતના તમે મેનેજ કરો, તમે પોતાનો ટાઈમ બી મેનેજ કરો. જ્યારે ઘરમાં વડીલો જ મોબાઈલ નથી યુઝ કરતા તો બાળકો નહીં કરે, પણ જ્યારે ઘરમાં વડીલો જ મોબાઈલ લઈને બેઠા અને બાળકને એ સલાહ આપે કે મોબાઈલ નહીં જોવાય, તો બાળક એ વાત નથી માનવાનું, કારણ કે બાળક જોઈને શીખે છે. એટલે પહેલા તો આપણે જ સુધરવાની જરૂર છે, કેમ કે આપણે જ મોબાઈલ લઈને બેસતા હોઈએ છીએ. એટલે આ બંધ કરો.
જી
સેકન્ડ કે તમે કદાચ ફ્રી ટાઈમમાં છો તો નહીં કે તમે ગૂગલ સર્ચ કરો, તમે બે પુસ્તક કે બે લાઈન વાંચવાની ટ્રાય કરો, તમે બીજાની સાથે વાત કરીને ઇન્ફોર્મેશન લો. પેલા ઘરમાં એવું હતું કે દાદા દાદી પાસેથી લોકો વાર્તાઓ સાંભળતા કે સ્ટોરીઓ સાંભળતા, દાદા પોતાની સ્ટોરીઓ કરતા, દાદી પોતાની સ્ટોરીઓ કરતા અને બાળકોને ઇન્ફોર્મેશન આવતી. અત્યારે રિસન્ટ જ એક ઉદાહરણ, એક મીડિયા પર રીલમાં હતું, ચીન ડપાક ડમડમ, આવો વર્ડ, આનો કોઈ મિનિંગ નથી. આ વર્ડ બિલકુલ વાહિયાત અને હલકો શબ્દ છે, પણ બધા જ છોકરાઓને, નાનું બાળક બી મારી મારે ત્યાં આવેલું હતું તો એ સાંભળીને એના કાન ઊંચા થઈ જાય કે આ શબ્દને ઓળખે છે. પરંતુ તમે એ પૂછો કે ઓમમાં કેટલી માત્રા છે, તો આજના બાળકોને કઈ જ ખબર. આને મેનેજ કરવા માટે પહેલા તો આપણે જ એને શિક્ષિત કરવા પડે, આપણે જ છોડીને આપણે જ અંદર ઇન્વોલ્વ થવું પડશે. સેકન્ડ કે આપણે જેટલી બધી પ્રાયોરિટી આપી ઇન્ફોર્મેશન તો ગૂગલમાં સર્ચ કરી, કેમ ભાઈ તમે તમે બી જાતે શોધો થોડું, તમને બી મળશે. એટલે કે આપણે એક સ્ટેપ આગળ મૂકીને આને બંધ જ કરવું જોઈએ, કારણ કે જેટલી ઇન્ફોર્મેશન અપાય છે I don't think so કે એ સાચી છે, એ એટલી જ છે જેટલી તમને ભ્રમિત કરે છે. એટલે આ ભ્રમનો એક બહુ મોટી માયા છે મીડિયા. એટલે એક તો પહેલા મોબાઈલ પર કંટ્રોલ, ટાઈમ પર કંટ્રોલ, અને પછી એક્ટિવિટીઝમાં વાતચીત કરો. આજનું બાળક પ્રોપર વાત પણ નથી કરી શકતું, જસ્ટ because of કે એકલું રહે છે, એ કોન્સ્ટન્ટ સ્ક્રોલિંગમાં છે અને એ લોકો પાસે લિમિટેડ વર્ડ છે, એટલે કે શબ્દો જ નથી. આ બધામાં જ ઇન્વોલ્વ થવાની જરૂર છે. ફિઝિકલ એક્ટિવિટી વધારો બાળકોની. માઇન્ડ ગેમ્સ પહેલા હતી, માઇન્ડ ગેમ્સ બિલકુલ ગાયબ છે. ચેસ રમાડો જેમાં બાળક વિચારે, સ્ટેપ ભરે, એવું બધું જ મિસિંગ છે. એ બધામાં ઇન્વોલ્વ કરો તો આને કંઈક હદે અટકાવી શકાશે.
જી, ચોક્કસ. આ વાતના કન્ક્લુઝન પરથી એક વાત તો આ ચર્ચા જે થઈ રહી છે અને નિષ્કર્ષ એવો પણ આવી શકે કે દિખાવે પે મત જાઓ, અપની અક્કલ લગાઓ. Mumbaisamacharમાં આપ બંને મહાનુભાવ ચર્ચામાં જોડાયા તે બદલ હું આપનો આભાર માનું છું. દર્શક મિત્રો, આજે આ ખાસ ચર્ચા કરી રહ્યા હતા કે સોશિયલ મીડિયાના પ્રભાવથી જીવન મુશ્કેલીમાં ન મુકાય, અણધડ જે પ્રયોગો જે છે, આયુર્વેદિક હોય કે એલોપેથી હોય કે અન્ય પેથીના પ્રયોગો હોય કે અન્ય વાત હોય, તે જીવનમાં સીધે સીધું ન ઉતારાય, તજજ્ઞની સલાહ લેવાય અને ત્યાર પછી જ તેનો પ્રયોગ કરાય. જોતા રહેશો Mumbaisamachar. નમસ્કાર.